નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જુગારધામ પર પોલીસ ત્રાટકી. ભાવનગરના વાઘાવાડી રોડ પર તીન પત્તીનો જુગાર રમતા 6 શખ્સો પકડાયા, રૂપિયા 39,750 જપ્ત. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે વાઘાવાડી રોડ પર મોટી કાર્યવાહી કરી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ઈવા સુરભી કોમ્પ્લેક્સના પાર્કિંગમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે 6 શખ્સોને ગંજી પત્તા સાથે તીન પત્તીનો જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી રોકડ રકમ રૂપિયા 39,750 જપ્ત કરવામાં આવી છે. પકડાયેલા આરોપીઓમાં રાધેશ્યામ માખેજા, કમલેશ માખેજા, હિતેશ દાંદવાણી, નિલેશ દાંદવાણી, ગૌતમ ગીદવાણી અને ભરત સાજવાણીનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ ભાવનગરના વિવિધ વિસ્તારોમાં રહે છે. નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ જુગાર પ્રતિબંધક ધારા હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે જુગારના સાધનો અને રોકડ રકમ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.